વિસાવદરના નાના કોટડા ગામે ભાજપના સાંસદ રાજેશ ચુડાસમા પ્રચાર માટે ગયેલા ભાજપના આગેવાનોએ ગ્રામજનોએ ઉધડો લીધો. ભાજપે જૂનાગઢમાં રાજેશ ચુડાસમાને રિપીટ કર્યા છે, પરંતુ નાના કોટડા સહિત આસપાસના અગિયાર ગામની સીમના બોર કુવામાં કેમિકલયુક્ત પાણી આવી રહ્યું હોવાનું કહી ગામ લોકોએ રોષ ઠાલવ્યો. જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ સહિતના ભાજપના આગેવાનો સાંસદ રાજેશ ચુડાસમા માટે મત માંગવા ગયા હતા, ત્યાં ખેડૂતોએ કેમિકલયુક્ત પાણીને કારણે વ્યાપક નુકસાન થતું હોવાની ચિંતા વ્યક્ત કરી. આ વિસ્તારમાં વિકાસ નહીં થાય તો ચાલશે, પરંતુ કેમિકલયુક્ત પાણી, લાલ રંગનું પાણી બંધ કરાવો તેવી ખેડૂતોની માંગ કરતો વિડીયો પણ વાયરલ થયો છે. તો GSTV એક્સક્લુઝિવ દ્રશ્યો આપને બતાવી રહ્યું છે. પૂર્વ મંત્રી કનુભાઈ ભાલાળાએ પણ ખેડૂતોની સ્થિતિ સાચી હોવાનો એકરાર કર્યો છે. તો આપને જણાવી દઈએ કે જુનાગઢ વિસ્તારનું આ ગામ છે કે જ્યાં કેમિકલયુક્ત પાણીનો ઉપદ્રવ છે, જેના કારણે લોકો હવે ભાજપથી ખફા છે. તેમણે કહ્યું છે કે વિકાસ નહીં થાય તો ચાલશે, પરંતુ પ્રદૂષિત પાણી બંધ થવું જોઈએ. પ્રચાર અર્થે ગયેલા ભાજપના સ્થાનિક નેતાઓને લોકોની અને ખાસ કરી ખેડૂતોની નારાજગી વેઠવી પડી છે.
પંદર વર્ષ ભાજપની સરકાર તો કેમ બંધ કરતા?
ભાજપની સરકારમાં ચાલુ થયું, બંધ.
પાણીનો પ્રશ્ન છે અને આપણે એનો જે એનો જે પ્રશ્ન હતો એ આપણે હલ કરી દીધો ગુજરિયાનો. એમ આપણે એમ નથી, મને ખબર છે અને અમને નથી ખબર. તમારે જમીન છે, મારે નથી જમીન.
તમારે નહીં આવતું હોય, નકર તમને ખબર હોય.
નહીં, પણ મને ખબર પડે ને હવે શું થાય.
તમારે ગોરામાં આવે તો ખબર પડે.
સારો માણસ હોય ને એને માનીના પાણી બંધ થઈ જાય ને એમાં મજા છે.
તો હારો માણસ હતો કિરીટભાઈએ મોટા કોટડાની સભામાં કીધું હતું, પણ કિરીટભાઈએ મોટા કોટડાની સભામાં જાહેરમાં
પણ કિરીટભાઈ ને અમારું આખું એક ગામ કે તો મત ન ફૂટાઈ જાય. અમે એમ કહીએ છીએ, હાલો કિરીટભાઈ ને, હાલો કિરીટભાઈ ને બધાય મત અમે અમારા ગામમાં જ દઈએ.
હું કે તમે મને મત દો જોટાવો, આઠમે દિવસે હું તમને બંધ કરી દઈ, એવું એ આ મળદ માણસે કીધું હતું.
પણ અમાર પણ એલા એ ભાઈ, એ કિરીટ ઈ અમને ખબર છે, આવો મળદ માણસ છે, પણ ગામ નાના કોટડા એક મત કે થોડું ફૂટાઈ જાય.
હા, પણ તો પછી તમારે અગિયાર ગામનો પ્રશ્ન તમારે કોઈ કહી નથી શકતા, હું
એ પણ
તો
જાણું છું.
અટાણે તમે આમ જો પેલા બંધ કરે.
પણ પેલા ન થાય.
આપણે ભેગું તો રહેવું પડે ને.
ભાજપની છે ને તો કરી દેવું જોઈએ ને.
હા, પણ સરકાર ભાજપની તો સરકારને આપણે સમર્થન આપવું પડે.
પેલા આમ જો હવે ભરોસો ઉડી ગયો છે, ચૂંટાઈ ચૂંટાઈ ઘણા વી ગયા, ભરોસો ઉડી ગયો. ભાજપની છે ને ગમે ઈ પ્રશ્ન ભરોસો ઉડી ગયો.
અને હજી તમારે પ્રશ્ન સોલ્વ કરવો હોય છે તો એક જ વસ્તુની વાત છે કે ભરોસા ભરોસાની વાત કરતા આ માણા બોલ્યા હતા એને પર આપણે ભરોસો નથી મૂકવો. તો હવે ભાઈ હવે તો સાંભળો તો ખરા, તો હું શું કરું?
એટલે ભાઈ પણ અમે હાલો અમે મેં ભાજપ મત દીધો તો અમે તમારું જ આપો છો.
તો હવે ભરોસો મૂકો અને ખાતરી આપશે કે
એ ભાઈ બંધ કરે બબુલા, બંધ કરો. હાલો કિરીટભાઈ, તમે ચાલુ.
ના, હવે કઈ કહેવાનું નથી. તમને જેમ ઠીક લાગે એમ ત્રેવીસમી તારીખે નરેન્દ્રભાઈ મોદીને વડાપ્રધાન બનાવવાના છે.
હા, બસ પતી ગયું.
તમને એમ લાગે કે એક બાજુ નરેન્દ્રભાઈ છે, અને એક બાજુ રાહુલભાઈ રાહુલ ગાંધી છે, તો બેમાંથી જે સારા વ્યક્તિ લાગતા હોય એને તમે મતદાન કરજો.
એક બાજુ ભારત છે ને એક બાજુ પાકિસ્તાન
એક બાજુ ભારત છે અને એક બાજુ ભારતનું અહિત છે અને એક બાજુ ભારતનું હિત છે.
છે.
તો નરેન્દ્રભાઈ મોદીજીને વડાપ્રધાન બનાવવા માટે તમે મત આપો એવી અપીલ કરવા માટે આવ્યા છે. તમને એમ લાગે કે હા, મોદી સાહેબ સારા વ્યક્તિ છે, દેશનું સારું કર્યું છે, બધા લોકોનું ભલું કર્યું છે, તો તમે એને મત આપી અને ગામમાંથી સારા મત મળે એવી એવી બધા યુવાનો અને વડીલો પ્રયત્ન કરો એવી અમારી તમને સૌને નમ્ર વિનંતી છે. જય જય.
તો એક તરફ ભાજપના નેતાઓનો પ્રચાર અને બીજી તરફ ગ્રામ્ય વિસ્તારના જે ખેડૂતો છે નેતાઓનો ઉધડો લીધા, આ દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. અમારા સંવાદદાતા હિરેન વિગતો આપશે. હિરેન, જે રીતે રીતસરનો ઉધડો લીધો ખેડૂતો દ્વારા, વિકાસ નહીં થાય તો ચાલશે પરંતુ પ્રદૂષિત પાણી બંધ થાય, આ સહિતની કેવી એવી માંગો છે, કેટલી એવી માંગ છે કે જેને લઈ ખેડૂતો હવે ભાજપ સરકારથી ખફા હોય તેવું લાગે છે?
જી ચોક્કસ. વાત કરીએ તો જુનાગઢ સંસદીય વિસ્તારની વિધાનસભા વિસાવદર વિધાનસભા બેઠકના નાના કોટડા સહિતના અગિયાર ગામોમાં છેલ્લા ઘણા વર્ષોથી દાર અને બોરમાં કુવાઓમાં લાલ કેમિકલયુક્ત પાણી આવી રહ્યું છે, જેથી ખેડૂતોની ખેતી પાયમાલ થઈ રહી છે અને જેને લઈ ખેડૂતોએ અનેકવાર રાજકીય લોકોને રજૂઆત કરી છે, પરંતુ ચૂંટણી સમયે માત્ર વચનો જ આપવામાં આવે છે અને તેનું હજુ સુધી કોઈ નક્કર પરિણામ આવતું નથી. જેથી ખેડૂતોએ ગઈકાલે ભાજપના જિલ્લા ભાજપ પ્રમુખના અને તેના આગેવાનો રાજેશ ચુડાસમાના સમર્થનમાં મતની માંગણી કરવા માટે નાના કોટડાના રામ મંદિરે સભાનું આયોજન કરેલ હતું, જેમાં ખેડૂતોએ મોટી સંખ્યામાં એકઠા થઈ અને ભાજપના તમામ આગેવાનોને ઉધડા લીધા હતા અને કહ્યું હતું કે ભાઈ, અમારે વિકાસ નથી જોતો, પણ અમારી જે ખેતી છે તે પાયમાલ થઈ રહી છે, તેને બચાવવા માટે અનેકવાર વચનો આપવામાં આવ્યા છે કે ભાઈ કેમિકલ યુક્ત પાણી નહીં આવે, હવે આવું બંધ કરાવી દેશું, પણ હજુ સુધી કોઈ નક્કર કાર્યવાહી થઈ નથી. જેથી ખેડૂતોનો ખૂબ જ રોષ હતો અને આ રોષનો સામનો ભાજપના આગેવાનોએ કરવો પડ્યો હતો અને પોતે બચવા માટે એવો પણ દાવો કર્યો હતો કે અમે આ વિસ્તારમાં ચૂંટાયેલા નથી, પરંતુ આ વિસ્તારના લોકોએ અગાઉ પણ કિરીટ પટેલ જે વિધાનસભા લડ્યા હતા તેને મત પણ આપ્યા હતા, છતાં પણ છતાં પણ હજુ સુધી તેનું કોઈ નિરાકરણ ન આવતા ખેડૂતોમાં ભાજપ પ્રત્યે ખૂબ જ રોષ જોવા મળ્યો છે. જી વિવેક.
એ બિલકુલ હિરેન, આગળ પણ અન્ય મુદ્દે આપની સાથે ચર્ચા કરીશું, વિગતો મેળવીશું, જોડાયેલા રહેશો.